ભાજપે જાહેર કરેલી પહેલી યાદીમાં ગુજરાતના 26 પૈકી જાહેર કરી દીધા 15 નામ. હવે બાકીના 11 ઉમેદવારો કોણ છે તેના તર્કના આધાર પર એબીપી અસ્મિતાનું આકલન છે કે બાકી રહેલી 11 બેઠક ઉપર મોટા ભાગના સાંસદોને રિપીટ કરાય તેવી શક્યતા નહિવત છે. કેમ કે રાજ્યની 26 બેઠક ઉપર 2019માં 6 મહિલા ઉમેદવારોને ઉતારવામાં આવ્યા હતા, ત્યારે આ લોકસભાની ચૂંટણી માટે બાકી રહેલી 11 બેઠકોમાંથી ઓછામાં ઓછી 4 બેઠક પર મહિલા ઉમેદવારને ઉતારી શકાય છે. કેમ કે સુરત, મહેસાણા, છોટાઉદેપુર અને વડોદરા બેઠક પર મહિલા સાંસદ હતા, ત્યારે આ બેઠક અથવા આ સિવાયની 1-2 બેઠક પર ભારતીય જનતા પક્ષ મહિલા ઉમેદવારને ટિકિટ આપે તેવો પણ તર્ક છે. બનાસકાંઠાની બેઠક પર શિક્ષિત એવા રેખાબેન ચૌધરીને ઉમેદવાર બનાવી ભાજપે આપેલા સંકેત પ્રમાણે જે પણ મહિલાઓને ટિકિટ અપાશે તે પ્રતિભાશાળી અને શિક્ષિત હશે. ન્યૂઝરૂમથી આપણી સાથે વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ લાઈવ જોડાયા છે. કલ્પેશ, 11 ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે ભાજપ દ્વારા, ત્યારે હવે મહિલાઓને પણ સ્થાન મળી શકે છે, શું વધુ જાણકારી?
બિલકુલ જુઈ, 60% જે ઉમેદવારો છે જાહેર કરી દેવામાં આવ્યા છે, 15 ઉમેદવારો, અને એમાંથી બે જ મહિલાના નામની જાહેરાત કરવામાં આવેલી છે, એક બનાસકાંઠા અને પૂનમ માડમ જે રિપીટ કરવામાં આવ્યા છે. ગઈ વખતની જો વાત કરવામાં આવે તો કુલ 6 મહિલા ઉમેદવારોને સ્થાન આપવામાં આવ્યું હતું અને તેઓ સાંસદ પદે ચૂંટાયા હતા. હવે જે તર્કના આધારે જે માહિતી આવી રહી છે, બે પ્રકારના મુદ્દાઓ છે. એક તો હવે આ જે બાકીના ઉમેદવાર રહ્યા 11, એમાંથી મોટા ભાગના લોકોને રિપીટ કરવામાં નહીં આવે, એટલે કે હવે આ 11 બેઠકો ઉપર મહત્તમ રીતે નો રિપીટ થિયરીનો અમલ કરવામાં આવશે. ત્યાં નવા ચહેરાને તક મળી શકે છે. એમાંથી કેટલીક બેઠકો ઉપર મહિલાઓને પણ તક મળી રહે છે. શારદાબેને અગાઉ અનિચ્છા વ્યક્ત કરી હતી ટિકિટ ચૂંટણી લડવાની, એટલે મહેસાણા બેઠક પર એમને જો રિપ્લેસ કરવામાં આવે તો અટકળ છે, તર્ક છે કે ત્યાં આગળ મહિલા ઉમેદવાર જ આવશે. એ કોણ આવશે એ કહેવું અત્યારે મુશ્કેલ છે. તેવી જ રીતે ગીતાબેન રાઠવા છોટાઉદેપુરની વાત હોય કે વડોદરાની બેઠક છે તેની પણ જાહેરાત કરવામાં નથી આવી, એટલે રંજનબેન ભટ્ટને જો રિપીટ કરવામાં ના આવે તો ત્યાં નવું નામ આવી શકે છે. દીપિકા ચીખલિયાના નામની પણ અટકળો થઈ હતી કે તેમને પણ ગુજરાતમાંથી તક મળી શકે છે. સુરતની વાત કરવામાં આવે, સુરતનું નામ જાહેર કરવામાં નથી આવ્યું, તો દર્શનાબેન જરદોશની જગ્યાએ જો તેમને ટિકિટ ન આપવામાં આવે તો ત્યાં પણ મહિલા ઉમેદવારને તક આપી શકે છે. એટલે હજુ હવે જે પ્રકારે મહિલાઓનું પ્રતિનિધિત્વ વધારવાના દિશામાં કેન્દ્ર સરકારે જે પહેલ કરી હતી, ભાજપે પહેલ કરી હતી, તે મુજબ હજુ પણ 4થી 5 મહિલા ઉમેદવારોને તક મળશે અને નવી જે યાદી છે તેમાં સંભવતઃ મહત્તમ મહિલાઓને તક મળે એવી શક્યતા છે.
જી, આભાર કલ્પેશ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.